હેલો મિત્રો, આજે આપણે બનાવીશું Ragda Pani puri, જે ખાવામાં બહુ જ મીઠી અને મસ્ત લાગે છે. તો રગડા પાણીપુરી બનાવવા માટે સૌપ્રથમ આપણે કાચા વટાણા લઈ લઈશું. જે સૂકા વટાણા આવે છે તેને સવારે પલાળી દેવાના હોય છે 4-5 કલાક માટે. પછી તેમાં ધોઈને છોલીને સમારેલા બટાકા નાખવાના, થોડુંક મીઠું નાખવાનું, હળદર નાખવાનું અને કુકરમાં તેને 3-4 વિસલ થાય ત્યાં સુધી તેને બાફવાનું હોય છે. પાણીપુરીનું પાણી બનાવવા માટે આપણે મિક્સર જારમાં સૌપ્રથમ આપણે લીલા મરચાં, ધાણા, ફુદીનો, લીંબુનો રસ, મીઠું, સંચળ મીઠું, ધાણા જીરું એડ કરીને તેને વાટી લેવાનું હોય છે. આ રીતે બનાવેલું પાણીપુરીનું પાણી એકદમ ખાવામાં બહાર જેવું જ ટેસ્ટ આવે છે તેનો અને સ્વાદ પણ એનો બહુ જ સરસ હોય છે. હવે એક તપેલીમાં એ વાટેલો પેસ્ટ લઈ લેવાની, તેમાં ઠંડુ પાણી રેડી દેવાનું અને જો તમને લીંબુ કે મીઠું કંઈ પણ ઓછું લાગે તો તમે એડ કરી શકો છો. મારો ટેસ્ટ એકદમ બરોબર હતો, મારે કંઈ ઉમેરવાની જરૂર પણ નહોતી. હવે મિક્સ કરીને તેને સાઈડ ઉપર રાખી દો. એટલે સુધીમાં આપણા વટાણા અને બટાકા પણ બફાઈ ગયા છે. હવે બફાઈ ગયેલા વટાણા અને બટાકાને મેશરની મદદથી મેશ કરી લો, જેથી ચટપટો રગડો તૈયાર થશે. આપણે અધગચરું જ મેશ કરવાનું છે, બહુ ફાઇન પેસ્ટ નથી કરી દેવાની. હવે આ મેશ કરેલા રગડામાં આપણે બાજુમાં રાખેલી થોડી વધારેલી પેસ્ટ નાખવાની, ફુદીના અને કોથમીરવાળી, જેનું આપણે પાણી તૈયાર કર્યું હતું એ નાખીને હવે થોડુંક પાણી રેડવાનું પાણીપુરીનું અને પછી રગડો ગરમ કરવા મિક્સ કરીને રગડો ગરમ કરવા માટે ગેસ ઉપર મૂકી દેવાનો.
થોડી જ વારમાં આપણો આ તૈયાર કરેલો રગડો ગરમ થવા લાગે ત્યારે તેમાં સંચળ મીઠું, તમે ચાહો તો ચાટ મસાલો, પાણીપુરીનું પાણી અને ગરમ મસાલો એડ કરવાનો અને થોડીવાર સુધી તેને ઉકળવા દેવાનું. આ રીતે તૈયાર કરેલો રગડો એકદમ બહાર જેવો ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે, જેને ખાવામાં પણ મજા આવે છે. અને જો તમે આ રીતે એકવાર બનાવશો તો ક્યારે પણ બહારનું નહીં ખાઓ, એની હું ગેરંટી આપું છું. બન્યો છે ને એકદમ બહાર જેવો મસ્ત. હવે એને પાણીપુરીની પાણીપુરીની પૂરી અને રગડા અને સમારેલી ઝીણી ડુંગળી સાથે સર્વ કરો. Enjoy it.